પણ ઘણા મનુષ્યો એવા જોયા કે ખાના પીના ઓર સો જાના વો જન તો પશુ સમાના. ખાવું પીવું ને ઊંઘી જવાનું. હે, સરિતા વહેતી હોય પણ એ અભા- અભાગીઓ એક ડૂબકી પણ લગાવી શકે? આ પશુ કહેવાય. શું કહેવાય સંતોની ભાષામાં?
પશુ.
બે કાન વાળા નહીં, ચાર પગ વાળા નહીં, આપણા જેવા જ હોય. બસ ખાઓ પીઓ અને મોજ કરી લો. સૈયા છોકરા કર્યા, મોટા કર્યા, પરણાવ્યા, પસ્તાવ્યા, ગરડા થયા અને રોગ આવ્યો અને મરી ગયા. જય સિયારામ.
ખાઈ પીને હું એમ.
બસ ખાઈ પીને સુવાનું. આ આપણને આ માટે આ મનુષ્ય દેહ નથી મળ્યો.
સાચી વાત.
તારી એક એક પલ જાય લાખની, ઘટમાં માળા રે જપી લે હરિના નામની. તારી
એક એક પલ જાય લાખની, ઘટમાં માળા રે જપી લે હરિના નામની.
ની સદગુરુ સાક્ષાત મૂર્તિ છે ભગવાનની, તું તો માળા રે ભજી લે હરિના નામની. સદગુરુ સાક્ષાત
ગુરુ સાક્ષાત મૂર્તિ છે ભગવાનની, તું તો માળા રે જપી લે હરિના નામની.
તારી એક એક પલ જાય લાખની. પલ એટલે તો લાખ રૂપિયા તારા ખર્ચાઈ ગયા. આ સંતોએ કીધું છે, તારી એક એક પલ, તને વિચાર કર, પરમાત્માએ કેવડો મોટો આ શ્વાસ રૂપી તને ખજાનો આપ્યો છે. શા માટે? સૈયા છોકરા કરવા માટે, બચ્ચા મોટા કરવા માટે દેહ મળ્યો છે. ચૂક્યો તો ચોરાસી ત્રેપન લાખ હજાર વર્ષ ભમે ત્યારે પછી મનુષ્ય શરીર મળે, નહીં તો મળે એવું નથી ભગવાન. માટે સંતો આપણને ઘરે આવી, આપણા ઘરમાં આવી, આપણા બારણે, આપણા આંગણે આવીને આપણને કહે છે કે તારી એક એક પલ જાય લાખની, તો તો માળા રે જપી લે હરિના નામની. જપી લે, શ્વાસે શ્વાસે કરી લે સમરણ. જેને અને કાંઈ નથી કરતા કરવાનું, કાંઈ છોડવાનું નથી કીધું, બસ તું હરતા ફરતા કામો કરતા હૈયે હરીને રાખજે. કાંઈ મૂકવાનું, ઘર બહાર છોડી દેવાનું કીધું, બધું જ કામ કરવાનું. અને એમાં પરમાત્માએ સદગુરુએ જે નામનો બોધ કર્યો છે એ નામની હાથે તારી સુરતાને તું લગાડી દે.
અને જ્યાં સુરતા લાગી જાય અને એ નામ સિદ્ધ થઈ જાય તો તારી અંદર ચોરાશી સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય. અને ચોરાશી નો બનેલો દેહ હોવા છતાં પણ તારી તારી સ્થિતિ કેવી બની જાય? વિદેહી બની જાય. કેવી થઈ જાય? આ દેહ છતાં વિદેહીને પામવાર લોલ,
દેહ છતાં વિદેહીને પામવાર
અને તજવા બધા પ્રકૃતિના ખેલ જો માનવ તન મળ્યું મોઘા મૂલનું રે લોલ.
તજવા બધા પ્રકૃતિના ખેલ જો માનવ તન મળ્યું મોંઘા મૂલનું રે લોલ.
ઓલ એક દાડો યા રાખ મારોડાય જો માનવ તન મળ્યું મોઘા મૂલનું રે લોલ.
એક દાડો યા રાખમાં રોડાય જો માનવ તન મળ્યું મોંઘા મૂલનું રે લોલ.
દેહ છતાં વિદેહીને પામવા માટે આ સમય, આ શરીર મળ્યું છે. જે જે સંતો ભક્તો જેને આપણે ભગવાન રામ કહીએ, કૃષ્ણ કહીએ, બ્રહ્મા કહીએ, વિષ્ણુ કહીએ, મહેશ કહીએ, શિવ કહીએ, એને આપણા જેવા શરીર હતા કે આપણાથી કંઈક જુદા હતા? જુદા નહોતા, આ શરીર હતા. આ દેહ સહિત વિદેહીને ઓળખી લેવાનો છે અને સ્વયંને જાણી લેવાનું છે. આ જાણવા માટેનો પરમાત્માએ આપણા ઉપર કરુણા કરી અને આ રૂડો અવસર આપ્યો છે. માટે બધું જ કરવાનું છે, કાંઈ ઘર બહાર મૂકી દેવાનું, બધામાં રહી બધામાં પરિપૂર્ણ થઈ કરતા છતાં અકર્તા ભાવે બધું જ કરશું તો આપણને કશું કાંઈ નડતું નથી. પણ આપણે જ ખેતરની અંદર ઓલું શું કહેવાય, ઓઘું ઓઘું કે શું કે, હા, ચાડીયો, એ ચાડીયો આપણે ઊભો કર્યો છે. હું કે આ જે કહેતા હોય ચાડીયો, તો એ ચાડીયો આપણે જ ખેતરમાં ઊભો કર્યો છે અને આપણે જ કદાચ પંદર દિવસ મહિનો ગામ બીજા ગામ જવાનું થયું અને આપણે આ વસ્તુ આપણા મગજમાંથી ભૂલાઈ ગઈ અને મહિના પછી જ્યારે એ જ ખેતરમાં આપણે જઈએ ત્યારે આપણને એ ચાડિયાની બીક આપણને લાગે છે. કોની કોને ઊભો કરેલો છે? એમ આપણે આ બધું કોને ઊભું કર્યું છે? કે ભગવાન તું આમ કરજે, ભગવાન નથી કરી ભલામણા, તે બધું ઊભું કર્યું છે અને તું તારા જ કરેલામાં તું ગભરાય છે, તું ડરે છે ને તને બીક લાગે છે. ભગવાન કાંઈ બીવડાવતો, પણ આપણું જ કરેલું કર્મ સમય આવે એટલે ઊભું થાય અને એ જ કર્મમાં પાછા આપણે દુખી થઈએ, એ જ કર્મમાં કર્મ આપણને છોડતું નથી. ઈચ્છા મત કર તું ઇન્સાન.
ભગવાન, તું જેવું કર્મ કરીશ. અત્યારે આ મનુષ્ય દેહે પાપ અને પુણ્ય બે બેડીઓ તોડી નાખવાની છે. જો તમે કદાચ સારું કાર્ય કરશો, પુણ્ય કરશો તો સોનાની બેડી, અને કદાચ હલકું કામ કરશો, નીચું કામ કરશો તો એ લોઢાની બેડી. પણ મૂળ બેડી તો હવે પોપટને હોનાના પાંજરામાં પૂરો તો હરખ લાગે ને અને આનંદ થાય, અને લોઢાના પાંજરામાં પૂરો તો તોય પોપટને તો બંદોગરી બંદોગરીને એ તો પાંજરામાં પુરાયેલો રે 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 ને રે, બરાબર ને? તો હવે આપણે આ આ લોખંડના પાંજરામાં કે સોનાના પાંજરામાં, લોખંડની બેડીમાં કે સોનાની બેડીમાં, આ બે બેડીઓનું બંધન અત્યારે હાલ મહારાજ ગુરુ મહારાજ તોડી નાખો, તોડી નાખે ને તોડી નાખે. અત્યારે હાલ આ હાલની વાત, કાલની વાત નથી. સંતની વાત કેવી છે? તમે અંગારો હાલ હાથમાં પકડો તો હાલ દાજો કે ચાર દાડા પછી દાજો? ધગ ધગતો અંગારો હોય અને તમે હાથમાં લો તો તમને ચાર કલાક સુધી સારું લાભ ચોઘડ્યું હોય તો દજાય નહીં ને, લાભમાં ના દજાય. એમ રામ રામ કરીને કોલસો પકડજો ઊનો ગરમ ગરમ, પણ એનો સ્વભાવ છે તો દજાડવાનો છે, તરત જ દજાડે. એમ અહીંયા સદગુરુની વાત કેવી છે? હવે તો તત્કાળ મોક્ષ મળી જાય છે રે.
તો તત્કાળ મોક્ષ મળી જાય છે રે.
એ વાતો
વાયદાની આયા નવ થાય છે રે. તો તત્કાળ મોક્ષ મળી જાય છે રે. એવી વાયદાની વાતો નવ તત્કાળ મોક્ષ મળી જાય છે રે.
હવે તમારે મોક્ષ જોવો છે, બરાબર? હાલની વાત નહીં, હાજરની વાત કરો. ગુરુ મહારાજ વાયદાની વાતો કરવા વાળા તો બહુ બધા બજારમાં બેઠા છે, પણ સદગુરુની હાજરની વાત લાવીએ આપણે. હું કીધું વાતો વાયદાની અહીંયા કેમ કે આ વાયદા બજાર જ નથી. તો આ તત્કાળ મોક્ષ વિશ્લેષણ કરીએ તો સદગુરુએ શું કીધું કે જ્યારે આરોપનો અપવાદ થાય છે રે,
જ્યારે જ્યારે આરોપનો અપવાદ થાય છે ખરી ખુમારીમાં બીજું ના દેખાય છે રે.
એ ખરી
અહીં તો તત્કાળ મોક્ષ મળી જાય છે. ખરી ખુમારીમાં બીજું ન દેખાય છે રે. તત્કાળ મોક્ષ મળી જાય છે રે.
શું બાદ કરવાનું કીધું? જ્યારે આરોપનો અપવાદ થાય છે તો તમારા મારા બધાના ઉપર આરોપ છે. આરોપ કયો? શરીર, કે હું શરીર છું અને શરીર મારું છે. હવે આ શરીર બન્યું ક્યાંથી? માયામાંથી. માયા બની ક્યાંથી? પરમાત્મામાંથી. પરમાત્મામાંથી માયા બની અને માયામાંથી શરીર બન્યું, આ કાયા બની. તો શાંતિ રાખો, મારી ધારા પગે. તો કહેવાનું તાત્પર્ય એ થાય છે કે તમારા ગામની અંદર તળાવ ભરેલું હોય અને તળાવના પાણી બાર મહિના ભરેલું રહે તો માથે લીલ આવી જાય. આવે કે ન આવે? તો બધા સરોવરની અંદર લીલ દેખાય પણ પાણી દેખાતું દેખાય? તો પાણીના ઉપર લીલ છે ને એ આરોપ આવી ગયો છે, અને એ આરોપને લઈ અને પાણી છે છતાં દેખાતું. અમે કહું પ્રવીણભાઈ શું કરો છો? કે આ તળાવની પ્રદક્ષિણા કરું છું, ચૌદ કિલોમીટર રોજ ફરું છું, પણ તોય પાણી તરસ લાગી છે, તરસ લાગી છે, પણ પાણી ક્યાંય દેખાતું. આખું સરોવર ભરેલું છે કે નથી ભરેલું? આખું સરોવર પાણીથી ભરેલું છે. એમ તમારા નખથી શીખ સુધી બ્રહ્મ પરમાત્મા સાક્ષાત હાજર હાજર ને પણ છતાંય આપણે કોઈ દ્વારકા, કોઈ ડાકોર, કોઈ જુનાગઢ, તો કોઈ પાવાગઢ, તો કોઈ રામેશ્વર, તો કોઈ વૈષ્ણવ દેવી, તમે જુઓ તો બધા ખોળવા નીકળ્યા છે. નીકળ્યા છે કે નહીં? કેમ કે પેલા ખોળનારાને ખબર નથી, પેલા
ખબર નથી. ખોળી ખોળીને સગળા મર્યામાંથી, ખોળી ખોળીને સગળા મર્યામાંથી, પોતાની પાસ બાવન બારું છે, તો હતું પોતાની પાસ બાવન બારું છે.
એ તો હતું
પેલું ચેતન પરાની પાર બાવન બારું છે. પેલું ચેતન પરાની પાર બાવન બારું છે.
પેલા ખોળનારાને ખબર નથી. મારો મોબાઈલ હું અહીંયા ભૂલી ગયો હોય, સુરત જઈને ગોતું તો મળશે? ખોવાઈ ગયો છે ને, ભૂલાઈ ગયું છે. શું થયું છે? એમ આપણે છે ને ભગવાન ભૂલાઈ ગયા છે, ભગવાન ખોવાઈ નથી ગયા. પણ આ મન શું કે છે કે ખોવાઈ ગયા છે. દ્વારકા જાઓ તો મળે, ડાકોર જાઓ તો ઠાકોરના દર્શન થાય તો મળે, નહીં તો આ આ ઠાકોર મળે. અરે મારા ભગવાન, આ તો પ્રગટ છે.
તું સદગુરુની દ્રષ્ટિ જો, સદગુરુની દ્રષ્ટિ લે અને એ દ્રષ્ટિથી દ્રષ્ટિપાત કરીને તું તને જોઈ લે અને તારો આરોપ છે એને આઘો કર. કોઈએ કીધું કે પ્રવીણભાઈ શું થયું છે? કે તરસ બહુ લાગી છે, હવે આ જીવ રે એવો, પ્રાણ રે એવો. તો મેં કીધું શું કરવાનું? કે મેં કહ્યું આખું સરોવર ભર્યું છે તમે, અને કેમ આ પાણી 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 કરીને વળખા મારું? કે ક્યાં છે? મને તો દેખાતું નથી દેખાયું. જ્યાં સુધી સદગુરુની શાન મળે નહીં ત્યાં સુધી આનું ભાન થાય એવું. અંદર આવો, થોડા નીચે ઉતરો. એમ તમે અમારા ચરણોમાં જ્યાં સુધી અમારા શરણે તમે નહીં આવો ત્યાં સુધી આ ભવો ભવના બંધન, આ પાપ પુણ્યની બેડીઓ, આ સુખ દુઃખના કર્મના બંધન મટે એમ નથી. આ સત્ય સનાતન વાત છે. જો સમજણમાં આવી જાય તો બેડો પાર છે. તો મેં કીધું નીચે આવો, અને જરાક મેં જોયું પછી પાણી અને લીલ હતી ને એને હલાવી, પાણી લીલ બધી આગી એટલે પાણી. મેં કીધું પ્રવીણભાઈ આટલું નહીં, આ આખું સરોવર ભર્યું છે. એમ આ અહીંયા નહીં, ચરાચરમાં હરિનો નિવાસ છે રે.
ચરાચરમાં હરિનો નિવાસ છે રે.
રે નવ
નવ જાણે તો પૂર્વના પાપ છે રે. ચરાચરમાં હરિનો નિવાસ છે રે. નવ જાણે તો પૂર્વના પાપ છે રે. ચરાચરમાં હરિનો નિવાસ છે
રે મૃગની નાભીમાં કસ્તુરી નિવાસ છે રે.
નાભીમાં કસ્તુરી નિવાસ છે રે. બધે ખોટું ફરે એ તો ઘાસ છે રે. ચરાચરમાં હરિનો નિવાસ છે રે. બધે ખોટું ફરે એ તો ઘાસ છે રે. ચરાચરમાં હરિનો નિવાસ છે રે.
હવે પાણી ક્યારે દેખાયું? જ્યારે લીલ હટાવી ત્યારે. ચૂલાની અંદર અગ્નિ હતો પણ માથે રાખ આવી જવાથી અગ્નિ દેખાતો, તો શું કરવું પડે? ભૂંગળી મારી ફૂંક મારવી પડે, અને ફૂંક મારી એટલે રખ્યા ઉડી જાય અને લાકડામાંથી અગ્નિ પ્રગટ થાય કે ન થાય? આ ફૂંક મારવા.